તો જોઈ લો મારા ભાઈઓ, સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ, દામોદર કુંડમાં જોઈ લો સાહેબ, અતિ ભારે પાણી અચાનક આવી ગયું ભાઈ. શું ખરેખર આ વાત સાચી છે ભાઈ? અને જુઓ સાહેબ, મંદિરોના મંદિરો ઉપરથી આખું પાણી વહી ગયું ભાઈ. આ છે મિત્રો વરસાદની તાકાત. કેમ કે તમને ખબર છે સાહેબ કે મેઘરાજા જ્યારે વરસે ને ભાઈ, તે દીનો કદી ન મિલે ભાઈ. અહીંયા તમે જુઓ સાહેબ કે આખા મંદિરના મંદિર તણાઈ ગયા. સામેની બાજુ તમને ઘર દેખાતા હશે ભાઈ, એ ઘરની બરાબર પાણી હાલે છે ભાઈ. તો આ છે મિત્રો મેઘરાજાની મહેરબાની. કેમ કે તમને ખબર છે કે અત્યારે ગુજરાતમાં મિત્રો ક્યાંક વરસાદ પડે છે ને ક્યાંક નથી પણ પડતો, અને જ્યાં વરસાદ પડે છે ભાઈ ત્યાં કાયદેસર ભૂકા કાઢે છે. અને અમારા ગામમાં તો ગઈકાલે રાત્રે એટલો વરસાદ પડ્યો સાહેબ કે સવારે ઉઠતા જ વરસાદ આખો ગાયબ થઈ ગયો ભાઈ. બાકી મોજ આવી ગઈ ભાઈ. કેમ કે તમને ખબર છે સાહેબ કે વરસાદ આવે ને કોને મોજ ન આવે ભાઈ, વરસાદ આવે ને કોને ચા પીવાનું મન ન થાય ભાઈ. અને પછી ચોમાસું આવે એટલે બધાને એમ જ થાય કે વરસાદ ક્યારે જાય તો શાંતિ. કેમ કે અત્યારે મિત્રો ઉનાળો ચાલી રહ્યો છે અને આ ઉનાળાની અંદર પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડે છે ભાઈ, તો ક્યાંક વરસાદ નથી પણ પડતો. જ્યાં વરસાદ પડે છે ભાઈ ત્યાં ભૂકા કાઢે છે અને જ્યાં નથી પડતો ત્યાં બિલકુલ નથી પડતો ભાઈ. લોકો ત્યાં રાહ જોઈને બેઠા હોય છે. પણ બીજી બાજુ તમે આ વિડીયો જુઓ મિત્રો, આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે ભાઈ કે દામોદર કુંડમાં આવું પાણી આવી ગયું. તો શું ખરેખર આ વાત સાચી છે? તો મારા ભાઈઓ, હું તમને કહી દઉં કે 2 મહિના પછી દામોદર કુંડમાં આવું દ્રશ્ય જોવા મળશે ભાઈ. કેમ કે અત્યારે સાહેબ વરસાદ છે નહીં, તો નદીમાં ક્યાંથી પાણી આવે ભાઈ? જો વરસાદ થાય તો નદીમાં પાણી આવે ભાઈ. બાકી અત્યારે તો દામોદર કુંડ સૂકો પડ્યો છે. પણ મિત્રો, જેવો જ દામોદર કુંડમાં પાણી આવશે આપણે સૌથી પહેલાં તમને બતાવીશું. પણ અત્યારે સાહેબ આ વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. ઘણા બધા લોકો આ વિડીયો નાખે પણ છે કે દામોદર કુંડમાં પાણી આવી ગયું, આમ આવી ગયું, તેમ આવી ગયું. બાકી મને નથી લાગતો ભાઈ આવ્યું હોય. બાકી તમે શું કહેશો મારા ભાઈઓ કે ખરેખર દામોદર કુંડમાં પાણી આવ્યું છે કે કેમ? કોમેન્ટ કરીને મારા ભાઈઓ જરૂર બતાવજો. અને આ જુઓ સાહેબ દ્રશ્યો, આ દ્રશ્યો સાહેબ 2 મહિના પછી આપણને જોવા મળી જ જવાના છે ફાઇનલી મિત્રો. હા ભાઈ, આ દામોદર કુંડના દ્રશ્યો આપણને 2 મહિના પછી જોવા મળી જ જવાના છે ભાઈ, એમાં કાંઈ શંકા છે જ નહીં. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.